જય માતાજી મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ ગાગડિયા ગુનાવાળામાં ખોડિયાર. હમણાં સોશિયલ મીડિયા ઉપર ફેક ન્યૂઝ આવે છે કે ગરધરામાં મગર માતાનું અવસાન થયું છે. આ બધું ખોટું છે. હકીકત એ છે કે અહીંયા સોમનાથની બાજુમાં આવેલું માં ખોડિયાર માતાનું મંદિર, ગાગડિયા ધરાવાળામાં ખોડિયાર. અને અહીંયા આ ધરો છે, જુઓ માતાજીનો. આ ધરાની અંદર મગર માતાનું અવસાન થયું છે. અને મગર માતાનું અવસાન એવી રીતે થયું છે, હકીકતની ઘટના એ છે કે મગર માતા પોતાના સંતાનને જન્મ દેતા હતા અને કોઈ સંજોગ એવા આવ્યા હોય એવી રીતે એનું દેવ થઈ ગયા છે, બરાબર. અને ફેક ન્યૂઝ બીજું બધું જે બતાવે છે ફેક છે. હકીકત આ છે, ગાગડિયા ગુનાવાળામાં ખોડિયાર, સોમનાથની બાજુમાં આવેલું દસ કિલોમીટર આગું. એટલે કોઈ ફેક ન્યૂઝ ન કરે. આ માતાજીનું મગર છે, એ માતાજીનું અસવાર છે અને માતાજીનો વાહન છે, બરાબર.
જે કોઈ ધારી ખોડિયાલ કે
એ બધું ખોટું છે. હકીકત ઘટના આ છે, બરાબર. તો એકવાર અહીંયા આવવાની જરૂર છે. હજી મગર માતાના જે અવસાન થયું એ સિવાયના બે ત્રણ મગર એ સિવાયની અહીંયા અમે જોઈ છે, બરાબર છે. અને એકવાર આવો તો અહીંયા ગાગડિયા ધરાવાળા માં ખોડિયાર, સોમનાથથી દસ કિલોમીટર, બરાબર છે. જય માતાજી, જય ખોડિયારમાં.